તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાને welcome back my new blog. સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. તો આપણે બ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે અને કે આપણે સાંજ પડી ગઈ છે, 7:30 થઈ ગયા છે ને આપણે રસોઈ બનાવી છે. તો આમાં મેં મૂક્યું છે શાક અને દૂધ ગરમ કરવું છે. તો અને એક હા સાહેબ, કાલ રવિવાર હતો એટલે કણકોટ ગયા હતા, તો આ બરણીમાં ઘી મોકલ્યું છે મારા જેઠેને એને. તો કિલો જેટલું ઘી છે, કિલો ઉપર હશે. તો અને દૂધ લાવ્યા હતા, છાશ લાવ્યા હતા, એટલે આ દૂધ થોડુંક અમારે વધી ગયું છે, નહીંતર માપો માપ રોજે રોજનું થઈ રહે છે. તો ઘી પણ મોકલાવ્યું હતું, ના પાડી તોય પણ પરાયણ આપ્યું હતું. તો અને મારા જેઠ જેવું તો કોઈ દુનિયામાં એવું માણસ ન થઈ શકે, એવા સારા છે, બધાયનું ધ્યાન રાખે ટૂંકમાં. એટલે આવું કંઈક છે. તો ચાલો, હું જે તમારા જેઠના દીકરાને પૂરા થઈ ગયા ને ઘણા દિવસ થઈ ગયા છે, અને કે એનો એક બ્લોગ આપણે ચાર જે મેં બનાવ્યો હતો કે અમે ઘરે આવી ગયા અને કપડાં ધોઈ અને મારા જેઠની દીકરીઓએ પણ કપડાં લાડ બધા ધોઈ દીધા, એ પણ આમાં તમને જોવા મળી જશે. તો thank you so much, અમારી બેનડીઓએ ધોઈ દીધા કપડાં. તો બધા બહુ ધ્યાન રાખે બધાયનું. તો આપણે સારા રહેવી તો સામેવાળા પણ સારા જ રહે. અને બસ આવું કંઈક છે. તો કાલ રવિવાર હતો એટલે સાહેબ ગયા હતા કણકોટ. તો બાકી તો ચાલી રહ્યું છે. તો જો ચાક સડી જાય પછી આપણે બાજરાના બે રોટલા બનાવવાના છે. પછી પાછા કન્ટિન્યુ બ્લોગ કાલથી આવશે પાછો, મંગળવારથી. આજે છે સોમવાર થઈ ગયો છે. તો બસ આ વિડીયો પણ અત્યારે અપલોડ કરી દઈશું ને આમાં આમાં તમને જોવા મળી જશે. તો ચાલો, બાકી તો નવું કન્ટેન્ટ હજી કંઈ છે નહીં આપણે. તો હેલો ફ્રેન્ડ, જો આપણે પાછા જમરૂક ઉતાર્યા મસ્ત એવા. તો જો એકને તો આ જનાવર ખાઈ ગયું છે. તો મસ્ત એવા જમરૂક ઘરની છોડવેથી જમ ગમ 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 જમરૂકડીના. તો ચાલો સુધારીને ખાઈએ. બસ આજ તો સોમવાર છે, સાહેબને જવાનું છે. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. અને કે અમે લગ્ન કરીને વહી આવ્યા છીએ ઘરે અને હવે લગ્નના વિડીયા ધીમે ધીમે આપણે જે અનુકૂળ હશે, જે ઉતરાશે એમાં એડ કરશું. અને જુઓ તમે, આ સવારનું ઘરકામ ચાલે છે અને કે કેટલા 3, 3:30 થઈ ગયા છે અને અમુક સામાન મૂકી દીધો છે અને જે જો ચણિયા ચોળીને બધું ભર્યું છે. અને કપડાં ધોવામાં તો સાહેબનો બ્લેઝર ને નિધિનો બ્લેઝર એટલું રહ્યું છે ને આ બે થેલા. બાકી હું તમને કપડાં બતાવું તો હું અત્યાર સુધી કપડાં ધોતી હતી, બે વખત પોરા ખાધા.
તો કપડાં તો જો કે મારી જેઠની દીકરીઓ અને કે અમારી બેનડીઓએ મને બે ગાહડા અને કે પોટકા કહેવાય ને એટલા કપડાં ધોઈ દીધા હતા. પણ જો ઘરે આવીને પછી આપણે જે અમુક બે દિવસે તો આટલા કપડાં આપણે ધોઈ નાખ્યા છે. તો જો કેટલી એક, બે, ત્રણ, ચાર સાડીયું છે અને અહીંયા સાહેબના એના બૂટને એવું પણ ધોવાઈ ગયું છે સાહેબના અને નિધિના. તો તમે જોઈ શકો છો. અને બાકી તો આ કપડાં ધોઈ આપણે પોરા ખાતા ખાતા. જો કે બેન ન ધોઈ દીધા હોત ને તો મારા કેટલા દિવસ થતા એટલા કપડાં હતા, પણ બે પોટકા ભરીને ત્યાં ધોઈ નાખ્યા. અને બાકી ત્યાં અમુક અમુક જે એક દિવસ રહ્યા થાય વધારે એટલે ત્યાં બદલ્યા હોય ને આજના, એટલે એટલા કપડાં થયા છે. બાકી ચાલો કપડાં પણ ધોઈ ગયા, અમુક કટલેરી એવું મૂકવાનું બાકી છે. અને અહીંયા જે ચપ્પલ જૂના છે એ ધોવાના બાકી છે, એ આપણે પછી. તો બસ લગ્ન અઠવાડિયું રહ્યા પણ બહુ મજા આવી, એન્જોય કરી બધાએ. અને હવે આવતા રહ્યા છીએ આપણે ઘરે. એ બસ હવે બધું આ ગોઠવવાનું ને કબાટ સેટ કરવાનું એવું બધું ચાલશે. જે બે પોટકા અમારા કપડાં ધોવાના હતા, બે ત્રણ થેલા ભરીને એ મેં ગોઠવી દીધા છે કબાટમાં. હવે અમુક ચણિયા ચોળી અને આ કટલેરીને એવું બાકી રહ્યું છે અને બ્લેઝર છે બાકી, હવે કાલ ધોશું અને કટલેરી પણ ગોઠવી દઈશું. તો બસ હવે લગ્નના વિડીયો હું ધીમે ધીમે ફ્રી થઈશ એમ એડ કરીશ. તો ચાલો આવજો બધાની, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો ચાલો આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. સવારની હું કપડાં ધોતી એટલે હું થાકી ગઈ છું, તો આપણે ઘડીક આરામ કરી જઈશું. તો ચાલો આવજો, હમણાં મારી બેન સ્કૂલથી આવી જશે. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. તો હેલો ધીમે જો ગમાણીયો દાંત તમને દેખાડે, ગમાણીયો દાંત દેખાય છે તમને? ઝાખું આવે જો અહીંયા છે એક દાંત, એને હલ્લે છે. હા સોરી. અને અહીંયા સાહેબની જો ફૂલ રેકેટ રમે છે વિભુ ને સાહેબ, અને નિધિને દાંત દુખે છે ના નિધિ? તો બસ આજે આવો કંઈક શનિવાર રહ્યો છે ને ઘડીક ઘડીક રમે બાલગોપાલ સાથે સાહેબ ને આગળ પરસેવો થઈ જાય બધાયને. તો થોડીક પ્રવૃત્તિશીલ રહેવું પડે માઇન્ડ ફ્રેશ કરવા માટે. તો તમે જોઈ શકો છો ગાડીએ ધૂળ કેટલી ઉડી છે, તિરંગા પણ આમ થઈ ગયા છે. તો ચાલો મળીએ પાછા નવા એક વિડીયા સાથે. અને માં જો અમારા અહીંયા બેઠા છે, અમારા સથવારો, ને હું અહીંયા ઊભી છું. તો ચાલો મળીએ. આ શનિવારનો પાછો બીજો બ્લોગ બનશે. તો બસ આવું કંઈક છે, ફૂલ રેકેટ રમે છે અને એન્જોય કરે છે.
તારે શનિવાર નતો એને હાથે લાવ્યો.
અહીંયા નિધિ માટે સાહેબ લાવ્યા છે ગાડી, તો તમે જોઈ શકો છો. આ બાજુ ફરી જતો.
વાવ, જો કેટલી મસ્ત ગાડી છે. કેવી લાગી સરપ્રાઈઝ? આ બાજુ ફરીને બોલ.
મસ્ત.
માકડું. તો ચાલો, આમાં બે ત્રણ વિડીયા, બે ત્રણ દિવસના બ્લોગ આપણે ભેગા એડ કર્યા હતા. એની કે સાહેબની ફૂલ રેકેટ રમે છે એ, નીધિ માટે ગાડી લાવ્યા હતા એ, તો બધા જ એક બ્લોગમાં જોવા મળી જશે. અને વિડીયાને આપણે પણ એન્ડ આપશું. અને કે વિડીયો ગમે તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. એની કે ચેનલનું નામ અમે રાખ્યું છે life is enjoy, પણ હજી અમુક અમુક વિડીયા એવા સારા આવે છે ને અમુક હજી કન્ટેન્ટ મળશે ત્યારે સારા વિડીયા, કોમેડી વિડીયા આપણે બનાવશું, પણ થોડોક ટાઈમ લાગશે એના માટે પણ. અત્યારે તો મારી ચેનલમાં અમારા વિભુબેનની ઘણીવાર ઇમોજીના વિડીયા, શું કહેવાય કે આ જે ગેમિંગ વિડીયા આવે છે એ પણ અપલોડ ના પાડવી તો એ કરી દેશે. તો કંઈ વાંધો નહીં, હવે મળીએ પાછા નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. રસોઈ થોડીક અધૂરી છે, એ આપણે બનાવી નાખશું.